મિત્રો, હું ભાવિન ગોપિયાણી આપનું સ્વાગત કરું છું ઈ વિદ્યામાં. આજનો આપણો ટોપિક છે શાખ સર્જન પ્રક્રિયા. ભારત દેશમાં બેંકો જે છે એ શાખ કેવી રીતના સર્જન કરે છે, તો એના વિશેની વાત કરશું શાખ સર્જન પ્રક્રિયાને લઈ, અને બેંકનો મુખ્ય નફો કઈ રીતના પ્રાપ્ત થાય છે એની સમગ્ર શાખ સર્જનમાં આપણે ચર્ચા કરશું. તો સૌથી પહેલાં જોઈએ આપણે કે શાખ સર્જનનો અર્થ કે શાખ સર્જન એ શું છે. તો લખ્યું છે, શાખ સર્જન એટલે કુલ થાપણોના અમુક ભાગ શું કરે છે બેંકો? તો કે રોકડમાં હાથ પર રાખીને બાકીના ભાગનું ગ્રાહકોને ધિરાણ આપી વ્યાપારી બેંક શું કરે છે? શાખનું સર્જન કરે છે. એનો મતલબ એમ, બેંક પાસે પહેલાં પ્રાથમિક થાપણો આપે છે. પ્રાથમિક થાપણો જે આવ્યા પછી અમુક ભાગ શું કરે છે? આરબીઆઈની ગાઈડલાઇન મુજબ રોકડ અનામતમાં રાખે છે અને બાકીના જે વધેલા નાણાં જે છે એ શું કરે છે? તો અહીંયા લખ્યું છે, ગ્રાહકોને ધિરાણ આપે છે. તો આ રીતના શું કરે છે? નવા ને નવા નાણાંનું સર્જન પણ બેંક છે એ કરતી જોવા મળે છે. તો આવી રીતના આપણે શાખ સર્જનની આપણે વાત કરવાની છે આજના ટોપિકમાં આખી પ્રક્રિયાને લઈ. તો એ પ્રક્રિયામાં જુદા જુદા કયા કયા મુદ્દાઓ આવી શકે છે, તો એના માટે જઈએ. સૌથી પહેલાં છે શાખ સર્જનનો પાયો પ્રાથમિક થાપણો. હવે માનીએ આપણે કે શાખ સર્જન જે છે એ કેવી રીતના શક્ય છે, તો આના માટે કોઈ પણ બેંકની અંદર પ્રાથમિક થાપણ આવી ખૂબ જરૂરી છે. કારણ કે પહેલું કામ જ એ છે ને બેંકનું, જ્યારે બેંકના કાર્યોમાં જઈને કે નાણાંને શું કરે છે? સ્વીકારે છે. તો આ નાણાં સ્વીકારે એને શું કહે છે આપણે? પ્રાથમિક થાપણ કહે છે. તો પહેલું કાર્ય જે પ્રાથમિક થાપણ અને એ જ શાખ સર્જનનો મુખ્ય આપણે પાયો છે એ માનીને ચાલીએ છીએ. બીજો પોઈન્ટ છે સર્જિત થાપણોનું સર્જન. હવે સર્જિત થાપણો, આપણા મગજમાં પ્રશ્ન આવે કે સાહેબ પ્રાથમિક થાપણો તો આપણે મૂકીએ છીએ, પણ સર્જિત થાપણો એટલે શું? તો કે જે આપણી થાપણો હશે તેમાંથી કોઈ ગ્રાહકને એ શું કરે છે? ધિરાણ આપે છે. એ ધિરાણ શું કરશે? ફરી પાછું બેંકમાં આવશે અને ત્રીજા વ્યક્તિને એ જ શું કરશે? ફરી પાછું નાણું આપશે ધિરાણના સ્વરૂપમાં. એનો મતલબ એમ, ત્રીજી વ્યક્તિ સુધી જ્યારે આ ધિરાણની સવલતો જે છે એ આપવામાં આવે છે તેને શું કહે છે? સર્જિત થાપણો. અને સર્જિત જે થાપણો છે એને શું કહેવામાં આવે છે? વ્યૂ ઉત્પન્ન થાપણો પણ કહેવામાં આવે છે. એટલા માટે જ એમ કહેવાય છે કે લોન કે ધિરાણ જ શું કરે છે? શાખ સર્જનનું સર્જન કરતી જોવા મળે છે. તો આ મુદ્દો આપણને અહીંયા જોવા મળે છે કે લોન અને ધિરાણથી શું થાય છે? શાખનું સર્જન થાય છે. ત્યાર પછી છે શાખ સર્જન માટેની પદ્ધતિઓ. તો શાખ સર્જન માટેની પદ્ધતિઓ કઈ કઈ છે, તો એના ઉપર આપણે નજર કરીએ કે સૌથી પહેલું છે લોન આપીને. સ્વાભાવિક છે ને, પહેલું કાર્ય જ બેંકનું એ છે કે જે વ્યક્તિને જરૂરિયાત મુજબ શું કરે છે? લોન આપે છે. એવી રીતના જ શાખ સર્જન જે છે એ ઉદ્ભવશે. જેમ કે માની લ્યો એક ગ્રાહક છે, જીવન જરૂરિયાત વસ્તુ માટે, તો કે મોબાઈલ છે, ટીવી છે, ફ્રીજ છે એના માટે. પછી કોઈને મકાન લેવું છે તો એના માટેની લોન, કોઈને ગાડી છે લેવાની તો એના માટેનું, વેપાર માટે શું છે તો કે માલની ખરીદ વેચાણ માટે પણ લોન કે ધિરાણ આપે છે. ત્યાર પછી આગળ જઈ ઉદ્યોગપતિઓ માટે તો એના માટે મોટા ઇન્વેસ્ટની જ્યારે જરૂર પડે છે તો એને પણ લોનની જે છે એ સુવિધા આપે છે. તો સૌથી પહેલી છે લોન આપીને શાખસર્જન છે એ વધી શકે છે, એટલે લોન સૌથી પહેલો ટોપિક. બીજું છે ઓડીની સગવડ. અગાઉ આની આપણે ચર્ચા કરી હતી કે ઓડી ઓવરડ્રાફ્ટ આ સવલત કોને મળે છે મિત્રો? હા, ઓવરડ્રાફ્ટની સવલત જે છે એ વ્યાપારી એટલે કે કરંટ એકાઉન્ટ જે ચાલુ ખાતાની જે ખાતું હશે આ લોકોને ઓવરડ્રાફ્ટની સુવિધા મળશે, કારણ કે એ વ્યાપારીઓની સાથે સંલગ્ન હતું એ ખાતું, તો એ જે ઓવરડ્રાફ્ટ આપવામાં આવે છે એ જેટલા સમય માટેની ઓવરડ્રાફ્ટની ફેસિલિટીઝ હશે એને પણ શું કહેવાય છે, એક પ્રકારે શાખસર્જન જ કહેવામાં આવે છે. તો ઓડીની સગવડ પણ એમાં જ આવે છે. જામીનગીરી ખરીદીને ઘણી વખત એવું બને છે કે બેન્કો જે છે એ ગ્રાહકને પૈસાની જરૂરિયાત પડતા એમની જે જામીનગીરીઓ એટલે કે શેર હોય, બોન્ડ હોય, ડિબેન્ચર હોય, આવા જુદા જુદા પ્રકારની જે થાપણો હશે એને શું કરશે જામીનગીરીઓને, તો કે એ જામીનગીરીઓને ખરીદીને પણ શું કરવામાં આવશે, શાખસર્જન. કારણ કે બેંક એ જામીનગીરી પત્રકો રાખશે અને બદલામાં જે રૂપિયાઓ જોતા હશે લોન સ્વરૂપ કે ધિરાણ સ્વરૂપે એ બેંક ગ્રાહકને આપે છે. તો આના દ્વારા જામીનગીરી ખરીદીને પણ આ રીતનું કરવામાં આવે છે. એક યાદ રાખજો, જામીનગીરી જે છે એ પ્રાથમિક થાપણમાં નહીં આવે, કારણ કે એ શેર, બોન્ડ અને ડિબેન્ચર જેવી જે છે એ સવલતો છે એના માટે. ત્યાર પછી છે અંતમાં મુદ્દો વિનિમય પત્રો વટાવીને. વિનિમય પત્રો જ્યારે ખરીદ વેચાણ થતું હોય છે ત્યારે વેપારીને આ પ્રકારના બિલ આવતા હોય છે, એને વટાવ માટેનો સમય જે છે એ નેવું દિવસનો નિશ્ચિત કરેલો હોય છે. પણ માની લ્યો ક્યારેક વેપારીને એની પહેલાં પણ જો નાણાંની જરૂરિયાત પડી તો આ વિનિમય પત્ર શું કરશે, બેંકને આપીને અને એના દ્વારા શું કરશે તો કે ધિરાણ જે છે અથવા તો લોન જે છે એ મેળવી લે છે. તો આ રીતના પણ જે છે વિનિમય પત્ર વટાવીને પણ શાખસર્જન જે છે એ વ્યાપારી બેંક કરતી આપણને જોવા મળે. તે પછી જો ટોપિક જોવા જઈએ તો શાખસર્જન માટેની શરતોને જોવાની છે કે જુદી જુદી કઈ કઈ શરતો જે છે આપણને જોવા મળે છે. તો એના માટે લખ્યું છે સૌથી પહેલાં બેંકોનો સહયોગ. બેંકોનો સહયોગ બહુ જરૂરી છે વ્યાપારી બેંકમાં. શું કામ? બધી જ બેંકો સાથે મળીને કામ કરશે અને બધાયના જે ચેક, કારણ કે લોન કે ધિરાણ જ્યારે બેંક કોઈ કરશે ત્યારે સૌથી પહેલું કામ શું કરશે, રોકડ સ્વરૂપમાં નહીં આપે. તો એનો મતલબ એમ કે બધી જ બેંકનો સહયોગ જે છે એ આમાં જરૂરી છે, તો જ શાખસર્જન જે છે એ શક્ય બનવાની છે. બીજી વાત કરશું રોકડનો પૂરો પૂરતો પુરવઠો. અર્થતંત્રની અંદર રોકડ પુરવઠો પણ હોવો ખૂબ જરૂરી છે, કારણ કે જો રોકડ પુરવઠો નહીં હોય તો એ જે ચેકથી મળેલી રકમ છે એને જ શું કરવામાં આવે છે, રોકડ સ્વરૂપમાં ઉપાડવામાં આવે છે. તો આના માટે અર્થતંત્રમાં રોકડ જે પુરવઠો હશે એ પણ પૂરતો હોવો જરૂરી છે, તો જ શાખસર્જનની પ્રક્રિયા જે છે એ હાથ ધરાઈ શકે છે. હવે રોકડ છે જે છે એ હંમેશા તેજી અને મંદીના સ્વરૂપમાં બદલાતી હોય છે, એના માટે આરબીઆઈ જે છે એ પૂરેપૂરા પગલાં ભરતી હોય છે. તો એવા સમયે શાખસર્જનની પ્રક્રિયામાં વિસ્તરણ કે સંકોચન થવાની સંભાવના રહેલી છે.
લોકોની રોકડ પસંદગીની વાત કરીએ. હવે લોકો જે છે આજના સમયમાં જ્યારે પણ વ્યક્તિઓને મળો ને તો એમની કોઈને કોઈ શું હોય છે, જરૂરિયાત હશે. જરૂરિયાત મતલબ કે જે નાણું આવે છે એ તરત જ શું કરાય છે, વપરાઈ જાય છે. તો ઘણી વખત એવું બને, જો બચત કરે અને બચત કરેલો ભાગ જો બેંકમાં પડેલો હશે તો જ શાખસર્જન છે એ થવું શક્ય છે. કારણ કે બેંક ક્યારે શાખસર્જન કરી શકશે? તમારી મોટા ભાગની થાપણો બેંકમાં રહે. તો આ બહુ મહત્ત્વનો મુદ્દો, લોકોની જે રોકડ પસંદગીને લઈને જો વધારે ને વધારે કેન્સ આના માટે બહુ સારું કહે છે કે લોકો જે છે એ આ બહુ મહત્ત્વનો મુદ્દા ઉપર ઊભા રહી છે કે એની રોકડ પસંદગી કેવી છે. કારણ એના માટે ઘણા બધા મુદ્દાઓ હોય છે. રોકડ પસંદગી એનો મતલબ એમ કે હાથ ઉપર પૈસા રાખવા. હાથ ઉપર પૈસા રાખવા માટે એક તો કેવું હોય છે, સૌથી પહેલાં સટ્ટાકીય પ્રવૃત્તિ હોય, શેર બજારમાં માણસને પૈસા રોકવાય. બીજું, જમીન મકાનની અંદર જ્યારે તેજી મંદી આવતી હોય એના માટે રોકાણ માટે પણ પૈસા શું કરે છે, હાથ ઉપર રાખે છે. તો આવા જુદા જુદા પ્રશ્નોને લઈ અને રોકડ પસંદગી છે એ મનુષ્યની આપણને જોવા મળે છે. તો એની ઇફેક્ટ છે એ પણ શાખસર્જન ઉપર જોવા મળે. આરબીઆઈની ન્યૂનતમ પદ્ધતિ. આરબીઆઈ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની રોકડ અનામત પદ્ધતિ માટેના ચોક્કસ નિયમો છે. ઓગણીસો સાહીઠને લઈ ઓગણીસો સાહીઠથી લઈ અને ઘણા ઘણા સમયની અંદર એ જે મુદ્દાઓ જે છે એમાં બદલાવ જોવા મળ્યો છે. અને રોકડ અનામત પણ જે છે એ તેજી અને મંદીના સમયમાં જુદા જુદા પ્રકારે જોવા મળે છે. ત્યારબાદ વાત કરીએ આપણે ધિરાણ માટેની માંગ. બેંક તો શાખસર્જન કરવા માટે તૈયાર છે, પણ ધિરાણ પણ થવું જરૂરી છે ને. તો અર્થતંત્રમાં ધિરાણની વધુને વધુ જરૂરિયાત ક્યારે પડે? હા, એ તો આપણને બધાને ખ્યાલ છે કે જ્યારે સાહેબ સમગ્ર અર્થતંત્રમાં તેજીનો માહોલ હશે ને ત્યારે આ પ્રકારની જે ધિરાણની માંગ જે છે એ વધારે હશે, લોનની માંગ. મંદીના સમયમાં આ માંગ કેવી હશે? ઓછી હશે. તો તેજી અને મંદીને લઈ અને આ જે જે છે ધિરાણ માટેની માંગ એ કરવામાં આવે છે. ત્યાર પછી છે થાપણોમાં વિક્ષેપ ન પડવો જોઈએ. જે થાપણો આવે છે એ સતત શું કરતી રહે? તો કે બેંક સુધી પહોંચતી રહેવી જોઈએ. જો એમાં વિક્ષેપ પડી જાય, વચ્ચે કોઈ ચેક જે દ્વારા પૈસા જે છે એને રોકડ સ્વરૂપમાં વટાવી લે, તો એમાં શું થશે? તો કે શાખ સર્જનમાં વિક્ષેપ આવી જશે. તો આના માટે પણ લઈને એમ કહી શકીએ કે જે આખી લિંક હોય છે એમાં વિક્ષેપ ન પડવો જોઈએ. બધી બેંકો સાથે મળી અને ચેક જે પ્રવૃત્તિ જે છે એ જ ચાલુ રાખવી જોઈએ. તો આના માટે આપણે જુદા જુદા મુદ્દાઓ જોયા કે શાખ સર્જન માટેની કઈ કઈ શરતો જે છે એ હોઈ શકે તો શાખ સર્જન વધી શકે છે. હવે છે શાખસર્જન માટેનું સૂત્ર કે આ બધી બેંકો શાખસર્જન કરે છે એ કેવી રીતના પ્રાપ્ત કરે છે. તો એના માટે લખ્યું છે શાખસર્જન બરાબર પ્રાથમિક થાપણ ગુણ્યા એક અપોન રોકડ અનામત. તો પ્રાથમિક થાપણો આપણે પહેલાં જ ચર્ચા કરી કે કેટલી જે છે એ આવે છે એના ઉપર ડિપેન્ડ છે. રોકડ અનામતનું પ્રમાણ જે છે એ આરબીઆઈ જે છે એ ચોક્કસ ટકાવારી પ્રમાણ જે છે એ પાંચ ટકાથી લઈ અને વીસ ટકા સુધી જે છે એ આરબીઆઈ નક્કી કરે એ મુજબ શું કરવું પડે છે? બેંકને એટલું રોકડ પ્રમાણ હાથ ઉપર રાખવું પડે છે. તો આ રીતના સૂત્ર સ્વરૂપે જો એનું નોંધ કરો તો તમે કોઈ પણ રકમને લઈ અને એની વ્યવસ્થિત આખી પ્રક્રિયા સમજાવી શકો. તો આપણે હવે એની પ્રક્રિયા, આપણે અત્યાર સુધી વાત કરી હતી કે બધી જ બેંકોનો સહયોગ, ચેકની બાબતમાં વાત કરી હતી, રોકડ જે છે એ ઉપાડવામાં ન આવે, વિક્ષેપ ન પડે, તો એના માટે થઈ અને આખું આપણે કોષ્ટક જે છે એ પ્રક્રિયાના સ્વરૂપમાં જોશું કે માની લ્યો કોઈ બેંક છે, અહીંયા આપણે બે ત્રણ બેંકના ઉદાહરણ લખ્યા છે, એસબીઆઈ છે, બીઓબી છે, યુબીઆઈ જે છે, બીજી અન્ય બેંકો જેમાં પ્રાઇવેટ, સહકારી બધી બેંકોના ઉદાહરણ પણ આવી શકે છે જો તમે લખો તો વધારે. તો આ રીતના આપણે બેંકોની વાત કરી છે. થાપણ જે છે એ એક હજાર રૂપિયાની થાપણ જે છે એને લઈને આપણે ચાલશું કે બેંક કેટલું શાખસર્જન કરી શકે છે. ત્યાર પછી છે રોકડ અનામતનું જે પ્રમાણ જે છે એ ચોક્કસ, એટલે આપણે કીધું ને પાંચ ટકાથી વીસ ટકાની આરેગાળે, તો વીસ ટકાનું એક અનામતનું પ્રમાણ છે એ આપણે ધારીને ચાલશું કે બેંક છે એ આટલું રોકડ અનામતનું પ્રમાણ રાખવાનું નક્કી કરે છે. અને એમાંથી સર્જિત થાપણ એક જે ટોપિક આવેલો હતો જેને આપણે વ્યુત્પન્ન ત્રીજા વ્યક્તિ સુધી પહોંચતી એને જે થાપણ કહીશું આપણે એ સર્જિત કે વ્યુત્પન્ન થાપણ તરીકે ઓળખવામાં આવે છે. તો હવે સૌથી પહેલી જ વાત કરીએ આપણે એસબીઆઈ બેંકને લઈને. થાપણ કેટલી છે? પ્રાથમિક થાપણની વાત કરીએ તો એક હજાર રૂપિયા છે. જરૂરી નથી કે પ્રાથમિક થાપણ જ હોય, એ સિવાયની પણ અન્ય સ્વરૂપમાં મેન કે માની લો આપણે જામીનગીરીની વાત કરી તો જામીનગીરીઓ પણ છે જેને આપણે થાપણોમાં નથી લેતા ડાયરેક્ટ. તો આ રીતનું સૌથી પહેલાં વાત કરશું થાપણો. એક હજાર રૂપિયાની જ્યારે વાત કરીએ છીએ, રોકડ અનામતનું પ્રમાણ વીસ ટકા છે. એનો મતલબ એમ એક હજારના વીસ ટકા એટલે કે બસો રૂપિયા શું રાખવા પડશે? રોકડ અનામત. બાકીના વધશે કેટલા? આઠસો રૂપિયા જે છે એને આપણે સર્જિત થાપણમાં આપી શકશું. તો પહેલો મુદ્દો થયો આઠસો રૂપિયા. હવે જે આઠસો રૂપિયા છે એ શું બેંકની બનશે? પ્રાથમિક થાપણ. તો એ પ્રાથમિક થાપણ કોની બનશે? બીઓબીના ચોપડે જઈને બનશે. માની લ્યો કે એસબીઆઈનો ગ્રાહક છે એ લોન લે છે કોની પાસેથી? બીઓબી પાસેથી. તો આવી રીતના બીઓબી પાસે જઈ અને ચેકને શું કરે છે? જમા કરાવે છે. તો હવે ત્યાં બીઓબીની અંદર જ્યારે એ જમા કરાવેલ હશે એ આઠસો રૂપિયા શું થશે? થાપણ બનશે. હવે આરબીઆઈનો નિયમ છે બીઓબીમાં પણ કે વીસ ટકા શું કરવાની છે? અનામત રાખવાનું છે. તો એકસો સાઠ રૂપિયા શું કરશે? એ હાથ ઉપર રાખશે અને છસો ને ચાલીસ રૂપિયા શું કરશે? સર્જિત થાપણની અંદર જોવા મળશે. તો બીઓબીની પણ છસો ચાલીસ રૂપિયા જે છે એ વ્યુત્પન્ન જે છે એ થાપણો બની ગઈ. હવે એ બીઓબીનો કસ્ટમર જે છે એ યુબીઆઈમાં જશે. યુબીઆઈમાં જ્યારે એ ચેક લઈને જશે ત્યારે એ ચેક ક્યાં જમા કરશે? યુબીઆઈની બ્રાન્ચમાં છસો ને ચાલીસ રૂપિયાનો. તો યુબીઆઈનું એ શું થઈ ગયું? પ્રાથમિક થાપણ થઈ ગયું. તો છસો ચાલીસ રૂપિયામાંથી રોકડ અનામત પ્રમાણ કેટલું છે? વીસ ટકા. તો એકસો ને રૂપિયા છે એ યુબીઆઈ શું કરશે? પોતાની બ્રાન્ચમાં રોકડ અનામત રાખશે. બાકીના પાંચસો બાર રૂપિયા શું કરશે? સર્જિત થાપણના સ્વરૂપમાં એને જોવા મળશે. અલગથી એ કોઈને ધિરાણ કે લોન આપી શકશે. તો આવી રીતના આપણે ત્રણ જે ઉદાહરણ લીધા એનાથી તમે આગળ પણ વીસ વીસ ટકા જે છે એ લેસ ધેન કરીને આગળ જઈ શકો છો. વીસ ટકાથી તમે આગળ એને ઘટાડીને જઈ શકો છો. તો આ રીતના અન્ય બેંકોનો પછી આપણે ટોટલ હિસાબ ખેંચી લીધો. બે હજારને અડતાલીસ રૂપિયા બધી જ જુદી જુદી બેંકોને લઈ અને ઉદાહરણ લેખા ભેગા તો આટલી થાપણો બને છે. એમાંથી જે વીસ ટકા પ્રમાણ મુજબ કેટલું થાય છે? ચારસો ને નવ રૂપિયા. તેમાંથી સર્જિત થાપણ કેટલી થઈ? સોળસો ને ઓગણચાલીસ રૂપિયા. તો આવી રીતના જુદી જુદી બેંકોનું થાપણ અને એનું અનામત પ્રમાણ અને છેલ્લે છે વ્યૂ ઉત્પન્ન થાપણો. તો આવી રીતના આપણને જોવા મળે છે. કુલ થાપણ જ્યારે જાશું એક હજારમાંથી કેટલી થઈ ગઈ? પાંચ હજાર રૂપિયા. તો પાંચ હજાર રૂપિયા થાપણો થઈ ગઈ. રોકડ અનામતનું પ્રમાણ દરેક બેંકે વીસ ટકા પોતપોતાનું રાખ્યું, એમાં એક હજાર રૂપિયા થયા. અને સર્જિત થાપણમાં જે ગયા આપણે તો સર્જિત થાપણ એ બધી બેંકોની કેટલી થઈ ગઈ? ચાર હજાર રૂપિયા. તો આનો મતલબ એમ મિત્રો કે શાખસર્જન પ્રક્રિયામાં એક હજાર રૂપિયા જે હતા એ પાંચ હજાર રૂપિયા સુધી આપણને બનતા જોવા મળેલા છે. બેંક કોઈ નવું નાણું છે એ છાપતી નથી, પરંતુ એ શું કરે છે? નાણાંને જ બીજા નાણાંમાં શું કરે છે? બદલવાનો પ્રયત્ન કરે છે. તો આવી રીતના નાણું છે એ વધારે ને વધારે ને વધારે નાણાંનું સર્જન કરતું આપણને જોવા મળ્યું છે. હવે ઘણી વખત પ્રશ્ન થાય સાહેબ કે એક બેંકમાંથી બીજી બેંકમાં કઈ રીતના શક્ય બન્યું? તો આના માટે આખી ચેનની જે આપણે વાત કરી હતી પહેલાં જ કે બધી જ બેંકોનો સહયોગ હોય છે અને ગ્રાહકોને હાથમાં જે છે એ નાણું આપવામાં નથી આવતું, ચેક સ્વરૂપમાં જ હોય છે. એટલે આવા પ્રશ્નો જે છે એ કંઈ રહેતા નથી અને વ્યવસ્થિત રીતના વ્યાપારી બેંકો શું કરી શકે છે? શાખસર્જન કરી શકે છે. આની હજી મર્યાદાઓ પણ છે, પરંતુ તમને એ વાંચીને સમજાઈ જાય એવો આઈડિયો આવી જાય એવી છે કે શાખસર્જન માટે કઈ કઈ મર્યાદાઓ જે છે એ બની શકે છે. મહત્ત્વનો મુદ્દો હતો શાખસર્જનની પ્રક્રિયા. તમને આખો જ મુદ્દો જે છે એ ક્લિયર થઈ ગયો હશે. આપણે એક નવા ટોપિક સાથે ફરી મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.